નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માન્ય વડાપ્રધાને લોકસભામાં જે પુસ્તક વાંચવાની બધાને સલાહ આપી, કારણ કે હજુ પણ એમની માનસિકતા એવી છે કે નહેરુને ભાંડવા જોઈએ, ઇન્દિરા ગાંધીને ભાંડવા જોઈએ, રાજીવ ગાંધીને ભાંડવા જોઈએ અને રાહુલ ગાંધીને ભાંડવા જોઈએ. આ બધાને ભાંડ્યા વિના ભાઈ શ્રી પોતાના કામોનો હિસાબ નથી આપી શકતા. એમણે આંકડાઓની વણઝાર રજૂ કરી, પણ ચેક કરવા કોણ જવાનું છે? સામાન્ય પ્રજાને મેસ્મેરાઇઝ કરવાની કોશિશ કરી રહ્યા છે નરેન્દ્ર મોદી, અને પ્રજા એ ટ્રાન્સમાં છે, કારણ કે એમને અવતારી પુરુષ માનવા માંડી હતી. જોકે હવે તો બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા છે, એટલે ભારતીય જનતા પાર્ટીની પાસે પોતાની રીતે બહુમતી છે જ નહીં લોકસભામાં, અને ત્રીજી વખત વડાપ્રધાન બન્યા, પણ ખંડિત જનમત એમને મળ્યો છે. છતાં જે રૂઆબ છે ભાઈનો, જે બેઇજ્જતી ઇન્ટરનેશનલ ફોરા ઉપર થઈ રહી છે એ આપણે બધા જાણીએ છીએ. મને લાગે છે હવે બાળકોને સમજાઈ ગયો છે. છતાં એ રાહુલ ગાંધીને ઉપદેશ કરે છે અને પાછા કહે છે, રાષ્ટ્રપતિ जी के भाषण की चर्चा के समय यहाँ विदेश नीति की भी चर्चा हुई और कुछ लोगों को लगता है जब तक फॉरेन पॉलिसी नहीं बोलते तब तक वे वो मैच्योर नहीं लगते, इसलिए उनको लगता है कि फॉरेन पॉलिसी तो बोलना चाहिए, फिर भले ही देश का नुकसान हो जाए। જાણે કે દેશનું હિત કરવાનો ઠેકો એમણે જ લીધો છે. પેલા બસો ને પાંચ ગેરકાયદે અમેરિકા ગયેલા લોકોને ટ્રમ્પભાઈએ, my dear friend ટ્રમ્પભાઈએ પાછા તગેડી મૂક્યા અને અઢાર હજાર ને તગેડવાના છે, એના વિશે તો બોલવાની હિંમત નથી ભાઈમાં. ચીન ઘૂસી આવ્યું છે એ વાત અરુણાચલ પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય તાપીર ગાઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી લડાખની અંદર સાડા ચાર હજાર સ્ક્વેર કિલોમીટર જમીન ચીને કબજાવી છે, ભારતની જમીન, એના વિશે ભાઈ બોલવાની હિંમત નથી કરી શકતા, પણ રાહુલ ગાંધી પર વાર કરવા માટે એક પુસ્તક અને પાછું C I A એજન્ટે લખેલા પુસ્તકની એ વાત કરે છે. એ કહે છે કે उनको बहुत फिर कहां क्या बोलना है उनकी समझ हो जाएगी। वह किताब का नाम है J K F J K F Forgotten Crisis, John F Kennedy की बात है। આ કિતાબની એ વાત કરે છે. ये किताब एक प्रसिद्ध ફોરેન પોલિસી સ્કોલર ने लिखी है। C I A agent, જે ત્રીસ ત્રીસ વર્ષ સુધી C I A agent રહ્યા, એમને એમનો સહારો લઈને નરેન્દ્ર મોદી વિપક્ષના નેતાને ભાંડવાની કોશિશ કરે. હવે એ પુસ્તક નરેન્દ્ર મોદી તો વાંચી ન શકે, કારણ કે નરેન્દ્ર મોદીને કેટલું અંગ્રેજી આવડે છે એ આપણે બધા જાણીએ છીએ. પણ એમણે મારે મેં મારી રિસર્ચમાં મને એવું જાણવા મળ્યું કે ઇન્ડિયા ફાઉન્ડેશન, જે આરએસએસ ની જે એક સંસ્થા છે, આરએસએસ ના લોકોની સંસ્થા છે, બ્રેઇન પેલો જે કહીએ ને કે એનું એનું બ્રેઇન એમાં છે, એટલે પોલિસી બ્રેઇન, એમાં રાઘવ પાંડે કરીને એક ભાઈએ બે હજાર સોળમાં, ઓગણીસ ઓક્ટોબર બે હજાર સોળમાં એમણે આ પુસ્તકનો રિવ્યુ લખ્યો છે અને એનો અંત એમણે જે કર્યો છે, કદાચ નરેન્દ્ર મોદીએ માત્ર એટલું જ વાંચ્યું હોવું જોઈએ, પુસ્તક વાંચવાની તો એમનામાં ત્રેવડ નથી, વાંચ્યું હોય તો એમણે આખા સંદર્ભો ટાંકવા જોઈતા હતા. અને એ પુસ્તક એ કહે છે કે the most important takeaway from this book for India's foreign policy enthusiasts is perhaps the utter failure of Indian diplomacy in the Johnson and Nixon eras, which, uh, which followed Kennedy. The same country, the U S A, which was giving military aid to India in nineteen sixty-two, was looking to intervene against India in nineteen seventy-one for Pakistan. Hence, this book is about seizing opportunities in international relations at critical juncture and building strategic partnership at opportune moments. આ ભાઈ છે, ચાર વર્ષનો અનુભવ ધરાવનારા આ ભાઈ છે, ભણેલા ગણેલા છે, રાઘવ પાંડે, ડોક્ટર રાઘવ પાંડે. એમને ફોલો કોણ કરે છે? તો અમિત માલવિયા. તમને ખબર છે, ભાજપ અને જે ભાઈ છે, જે એમના પ્રચાર પ્રસારનું જે કામ કરે છે અને શું કરી રહ્યા છે. અને આપણા વડોદરાના મારા મિત્ર ડોક્ટર જીગર ઇનામદાર એ પણ એમને ફોલો કરી રહ્યા છે. નરેન્દ્ર મોદીની એક સ્ટાઇલ છે, કમરપટ્ટા નીચે વાર કરવો. વડાપ્રધાન થયા પછી, મુખ્યમંત્રી થયા પછી, વડાપ્રધાન થયા પછી પણ એક જે ગરિમા હોવી જોઈએ હોદ્દાની, એ ગરિમા એમનામાં દેખાતી નથી. અને આ ભાઈશ્રીએ આ જે ભાઈની જે પુસ્તકની વાત કરી છે, પુસ્તકના લેખક છે. અમે અમે John F Kennedy Presidential Library and Museum એને ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પંદરના રોજ, તમે બધા જોઈ શકો છો, આ તમે છે ને ગૂગલ કરશો અને તમે પણ આ John F Kennedy Presidential Library and Museum એના ઉપર જશો તો આટલા બધા પાના મારી પાસે જે મેં પ્રિન્ટ કરી છે, દસ પોઈન્ટમાં પ્રિન્ટ લીધી છે અને નવેક પાના જેટલો એ ઇન્ટરવ્યુ લાંબો છે. મેં ઇન્ટરવ્યુ વાંચ્યો અને એ ઇન્ટરવ્યુનો તારતમ્ય, હું બહુ વિગતોમાં એટલા માટે ન જઉં કે આપણી સમયની મર્યાદા આપણે સાચવવી જોઈએ. એની અંદર બહુ સ્પષ્ટ છે કે જે ભાઈ લેખક છે એ ભાઈ શ્રી ત્રીસ વર્ષ સુધી આઈએ ત્રીસ વર્ષ સુધી સીઆઈએ માં કામ કર્યું એમણે, એના સિનિયર એડવાઇઝર રહ્યા, member of National Security Council રહ્યા. એના સ્ટાફમાં Obama, George W Bush, Clinton અને George W Bush, George W H sorry George H W Bush, એટલે પિતા અને પુત્ર બંનેની સરકારો જ્યારે હતી ત્યારે. અને એ ભાઈનો આ ઇન્ટરવ્યુ એ આ John F Kennedy Presidential Library and Museum એના ડાયરેક્ટર ટોમ પુટનેમે લીધેલો છે. આ લેખક જે નરેન્દ્ર મોદી તમને વાંચવાનું કહે છે જે પુસ્તક, એ પુસ્તકના લેખક છે બ્રુસ રાઇડેલ. બ્રુસ રાઇડેલ એ ભાઈ આખા ઇન્ટરવ્યુની અંદર બહુ સ્પષ્ટપણે કહું તો સીઆઈએ કરેલા પાપનો દોષનો ટોપલો એ નહેરુને માથે ઓઢાડી દેવામાં આવ્યો હતો, એ બાબતને બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે. કઈ બાબતમાં? તો સીઆઈએ એ જ્યારે પૂર્વ પાકિસ્તાનના ઢાકાની બાજુમાંથી પોતાનું ઓપરેશન કરી રહ્યું હતું ટિબેટને મુક્ત કરાવવા માટે, ઓગણીસો ને પચાસમાં માઓ ઝેડોંગે, ચીનના જે સુપ્રીમ લીડર હતા, ચેરમેન હતા, એમણે તિબેટ પર આક્રમણ કરીને પીપલ્સ લિબરેશન આર્મીને મોકલીને એમણે તિબેટ ગપચાવ્યું હતું. એ તિબેટને મુક્ત કરાવવા માટે અમેરિકાનું સીઆઈએ ઓર્ગેનાઇઝેશન, એની ગુપ્તચર સંસ્થા, એ પૂર્વ પાકિસ્તાનમાંથી એ ઓપરેશન ચલાવી રહ્યું હતું, ગુપ્ત ઓપરેશન ચલાવી રહ્યું હતું. અને માઓ ઝેડાંગ, જે તમને ખ્યાલ છે કે નહેરુ પંચશીલના કરાર કર્યા હતા અને એ પંચશીલના કરાર એ ઓગણીસો ને બાસઠમાં પૂરા થવાના હતા અને માઓ ઝેડોંગને શંકા પડતી હતી કે આ નહેરુના નેતૃત્વમાં આ તિબેટને મુક્ત કરાવવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે, અને એટલા માટે જ ચીને જે આક્રમણ કર્યું એ આક્રમણ ખરા ખરા અર્થમાં તો એ અમેરિકાના ઓપરેશન નું પરિણામ હતું અને નહેરુ ને એના માટે બદનામ કરવામાં આવ્યા. અને અમેરિકાએ જે પાપ પુણ્ય જે કંઈ કોઈ કર્યું એનું દુષ્પરિણામ એ નહેરુ જ્યારે આપણા વડાપ્રધાન હતા અને ભારતે ઓગણીસો ને બાસઠના ઓક્ટોબરમાં ચીને જ્યારે આક્રમણ કર્યું અને આપણે છે ને ખત્તા ખાધા, એ વખતે જ્હોન એફ કેનેડી એ અમેરિકાના પ્રેસિડેન્ટ હતા અને જ્હોન એફ કેનેડી એ એ કહે છે, આ ભાઈ શ્રી જે નરેન્દ્ર મોદી જેનું પુસ્તક વાંચવાનું કહે છે એ કહે છે કે Pakistan by this point was our most allied ally. We had signed more treaties pleading, pledging to the defense of Pakistan than any other country in the world. America Pakistan સાથે જોડાયેલું જ હતું. એની સાથે એના દુનિયામાં સૌથી વધારે જો કોઈ દેશ સાથેના કરારો હોય તો એ પાકિસ્તાન સાથેના હતા. અને તમને ખબર છે કે અમેરિકાનું એ આંગળિયાત હતું પાકિસ્તાન. અયુબ ખાન એની સત્તા હતી અને અયુબ ખાન એ વખતે પાકિસ્તાન અને અમેરિકા, તમને ખ્યાલ છે કે પાકિસ્તાનમાં અમે વિદ્યાર્થીઓને પણ ભણાવીએ છીએ કે પહેલા ત્રણ એ એના માટે મુખ્ય હતા. એક અલ્લાહ, બીજું અમેરિકા અને ત્રીજું આર્મી. પાકિસ્તાનમાં આ ત્રણનું મહાત્મ્ય હતું. હવે ચોથું જે ફેક્ટર અત્યારે અત્યારના સંજોગોમાં કહીએ તો એ ચીન ભળ્યું છે. અને એ સંજોગોમાં અમેરિકાના પાકિસ્તાન સાથેના ગાઢ સંબંધો હોવા છતાં નહેરુના કેનેડી સાથેના ગાઢ સંબંધોને કારણે નહેરુના પત્રો જે ગયા જ્હોન એફ કેનેડીને, અને આપણા ત્યાં છે ને બીકે કૌલ મને લાગે છે એ આપણા રાજદૂત હતા, બીકે નહેરુ, સોરી બીકે નહેરુ, એમની મારફત એમણે જે પત્રો જ્હોન એફ કેનેડીને મોકલાવ્યા એમ આ ભારતની મદદે ભારતની મદદે ધાવા માટે, એ વાતને એને કારણે, અને બીજું કે એક બાજુ ક્યુબામાં મિસાઇલના જે પેલા પ્રયોગો થવાના હતા અથવા તો એટમિક પાવર વપરાવાનો હતો, એના દુષ્ પેલા પરિણામોનો અંદાજ બધાને આવતો હતો, એ અમેરિકાએ અને રશિયાએ એને બધાએ છે ને પાછું ખેંચી લીધા હતા. અને આ બાજુ ચીન જ્યારે ભારત ઉપર આક્રમણ કરે એવી શક્યતા હતી ત્યારે, અને એણે કર્યું ત્યારે, અમેરિકાએ પોતાની કુમક ભારતને માટે મોકલાવી. એ વખતે ભારત પાસે જે સંસાધનો નહોતા, લશ્કરી સંસાધનો, એ અમેરિકાએ, જ્હોન એફ કેનેડીએ ભારતને ઉપલબ્ધ કરાવ્યા હતા. અને બીજું કે અણુ શસ્ત્રોનો ઉપયોગ થાય તો માઓ ઝેડોંગને એનો ગભરાટ હતો, એટલા માટે માઓ ઝેડોંગે એ વખતે યુદ્ધ વિરામ જાહેર કરી દીધો હતો. આ તમને ખ્યાલ હોવો જોઈએ. હવે આમાં નરેન્દ્ર મોદીને તો કેટલોક વિકૃત આનંદ લેવાનું મન થાય છે, અને પેલા એમના પોઠિયાઓ જે એનાલિસિસ કરે છે, ઇન્ડિયા ફાઉન્ડેશન વાળા ભાઈ શ્રી જે છે રાઘવ પાંડે, એ એ કહે છે કે આ છે ને આપણી ડિપ્લોમસીની, એ વખતે નહેરુની, નહેરુ વિદેશ મંત્રી પણ હતા, પ્રાઇમ મિનિસ્ટર પણ હતા, અને આજે ડાયા થવાનું બધાને સૂજે, આમ થયું હોત તો, આમ થયું હોત તો. અરે ભાઈ, અત્યારે જે થયું છે એની વાત કર ને નરેન્દ્ર મોદી, કે લડાખમાં ચીન ઘૂસી ગયું છે, એ લશ્કરી વડા પણ કબૂલ કરે છે, નરેન્દ્ર મોદી નકારે છે. બીજું કે ત્યાં આગળ ટ્રમ્પભાઈ my dear friend, એ તો એમને તેડાવતા નથી. હવે છે ને એ તેરમી તારીખે એમને મળવાના છે, તો ટ્રેડના સંદર્ભમાં મળવાના છે, અને શું કરશે, શું ચર્ચા થશે ખબર નથી. અઢાર હજાર ભારતીયોને પાછા ધકેલે છે, તો એ ભારતીયોનું શું? નરેન્દ્ર મોદી એના વિશે ચર્ચા કરવાના છે? પ્રશ્ન આટલો છે. રાહુલ ગાંધી એમ કે કે ચીન દુનિયા આખું દુનિયા આખી કબૂલ કરે છે કે ચીન છે ને એ અમેરિકાને પણ ધ્રુજાવી શકે એવી રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં આગળ વધ્યું છે. હમણાં જ ટ્રમ્પભાઈ પણ દુખી થઈ ગયા એમાં તો. પણ રાહુલ ગાંધી એ કે તો એનો વાંધો, પણ જો જયશંકર એમ કે કે ચીન તો બહુ મોટી ઇકોનોમી છે અને ભારત નાની ઇકોનોમી છે, આપણે એમની સાથે કઈ રીતે લડી શકીએ? નરેન્દ્ર મોદીનો વિદેશ મંત્રી જો આમ કે તો એનો વાંધો નથી, પરંતુ રાહુલ ગાંધી વિપક્ષના નેતા રાષ્ટ્રના હિતની વાત કરે અને ફેક્સ મૂકે તો એની છે ને એની ઠેકડી ઉડાવવાની વાત કરવામાં આવે. ભાઈ, એ ભણેલો છે, બોગસ ડિગ્રી વાળો નથી, કેમ્બ્રિજમાં ભણેલો છે. અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ એની ડિગ્રી બોગસ છે એમ જ્યારે કહ્યું હતું ત્યારે કેમ્બ્રિજે આવીને બહુ સ્પષ્ટપણે એને સર્ટિફાઈ કર્યું હતું કે નહીં, he was our bright student અને એણે અમારે ત્યાંથી એમફિલ કરેલું છે.
જે માણસ હાર્વર્ડમાં અને કેમ્બ્રિજમાં ભણેલો હોય એને પપ્પુ જાહેર કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો એવું રાહુલ ગાંધીએ કહ્યું છે. ભારત જોડો યાત્રા વખતે રાહુલ ગાંધીએ આ બધા રહસ્યોનું ઉદ્ઘાટન રહસ્યોદ્ઘાટન કર્યું હતું. પણ ભારતીય જનતા પાર્ટીને સન્નિપાત છે કે રાહુલ ગાંધી કંઈક કે તો એને છે ને વિકૃત રીતે રજૂ કરવું, અને નરેન્દ્ર મોદી સેડિસ્ટ પ્લેઝર મેળવવા માટે તો હંમેશા તત્પર હોય છે. એમણે જ્યારે લોકસભામાં પોતાની વાત મૂકી ત્યારે એમના ચહેરા પર નૂર નહોતું. આજે જે રીતે ગંગા મૈયામાં કે ત્રિવેણી સંગમ પર જ્યારે ડૂબકી લગાવતા હતા ત્યારે ભાઈ છે ને એક હાથે પાણી ચડાવી રહ્યા હતા, પૂરી માથું પણ ઢાંકાતું નહોતું. એના વિશે આપણે વાત કરશું. પણ એમને ડર લાગે, પકડી રાખવું પડતું, પેલી દોરી પકડી રાખવી પડતી હતી. મને લાગે છે આજુબાજુ પણ એમને છે ને એ રીતે સુરક્ષા આપે. મારા પ્રાઇમ મિનિસ્ટર ડૂબી ન જાય એની કાળજી તો કરવી જ પડે, પણ જો ડૂબકી લગાવવાની હોય તો માથું કોરું ન હોવું જોઈએ. અને આજે જ કેમ જ્યારે દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટેનું મતદાન જ્યારે ચાલ્યું હોય ત્યારે નરેન્દ્ર મોદીની લાઈવ ડૂબકી, અધૂરી ડૂબકી, એનું લાઈવ ટેલિકાસ્ટ થતું હોય એટલે વોટ મેળવવા માટે મેં તમને કહ્યું હતું કે કન્યાકુમારીના વિવેકાનંદ રોક મેમોરિયલ ત્યાં આગળ ભાઈએ છે ને જે રીતે પ્રાર્થના કરી હતી, તપસ્યા કરી હતી, કેમેરાઓની સાક્ષીએ તપસ્યા કરી હતી, એ તમે જાણો છો, લોકસભાની ચૂંટણી હતી ત્યારે. પણ મેં કહ્યું એમ કે ખરેખર તો પાકિસ્તાન સાથેના સંબંધો અમેરિકાના હોવા છતાં નહેરુ સાથેની મૈત્રીને કારણે નહેરુને અને ઇન્દિરા ગાંધી જ્યારે અમેરિકા ગયા ત્યારે નહેરુના પ્લેન સુધી જ્હોન એફ કેનેડી એમને લેવા માટે ગયા હતા અને ભાઈ શ્રી નરેન્દ્રભાઈને લેવા માટે કોઈ પ્રેસિડેન્ટ ગયા હોય એવું તો મને ખ્યાલ નથી, પણ એક વાત જરૂર છે કે જો બાઇડન અને કમલા હેરિસ એટલે કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ જે હતા ગઈ વખતે જ્યારે, એ પોતાના રૂમમાંથી બહાર પણ નહોતા, દરવાજે આપણે છે ને રિસીવ કરવા માટે, મહેમાનને રિસીવ કરવા માટે ઉભા રહેતા હોઈએ છીએ, એ પણ નહોતા ઉભા રહ્યા. નરેન્દ્ર મોદીની આ શાખ છે, કારણ કે એ વખતે પણ એની અગાઉ એમણે છે ને અગલી બાર ટ્રમ્પ સરકાર કહ્યું હતું. આ વખતે ટ્રમ્પે કહ્યું, ટ્વીટ કર્યું, my friend Narendra Modi is coming to meet me, અને Narendra Modi doesn't meet him, so he's buck. એને છે ને ગુસ્સો આવ્યો છે અને એટલા માટે પચાસ સાહીઠ શાસકોને, દુનિયાભરના દેશોના શાસકોને ટ્રમ્પે તેડું મોકલ્યું.
સ્વેરિંગ ઇન માટેનું, ઇનોગ્યુરલ માટેનું વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તેડાવ્યા, પણ ભાઈ શ્રી નરેન્દ્ર મોદીને તેડાવ્યા નહીં. અને પાછા જયશંકર એવો ખુલાસો કરે છે કે નરેન્દ્રભાઈ તો આવા કોઈ સ્વેરિંગ ઇનમાં જતા નથી, તો માલદીવમાં ગયા હતા એનું શું? ભાઈ, તમે થોડો રેકોર્ડ તો રાખો. તમે જે બોલો એ તથ્ય આધારિત હોય, કારણ કે દુનિયા આખી મૂરખ નથી, આપણા કરતા વધારે ડાહી પણ છે. તમે ફોરેન સેક્રેટરી પણ રહ્યા છો, તમે ફોરેન મિનિસ્ટર પણ છો, પણ તમારા કરતા પણ કેટલાક ડાયા માણસો છે જે ફેક્ટ્સ રજૂ કરી શકે છે. એટલે આ જે આખું વિકૃતિ સભર રીતે આ પુસ્તકની વિશે જે વાતો કરી છે અને એમાં જે સૌથી વધારે વિકૃતિ સભર જે વાત કરી છે એ આ પુસ્તકની અંદર એક વાક્ય જે એમના ઇન્ટરવ્યુમાં જે લેખકે કહ્યું છે કે જ્યારે નહેરુ અને ઇન્દિરા ગાંધી એ અમેરિકા ગયા ત્યારે મિસિસ કેનેડીના ફેમિલી ફાર્મ ઉપર, એટલે કે હેમરસ્મિથ ફાર્મ ઉપર એ લોકો રહ્યા હતા અને પછી એ વ્હાઇટ હાઉસ આવ્યા હતા. અને એ ગાળા દરમિયાન અમે એક તસવીર પણ મૂકી છે કે નહેરુ અને જેકી, જ્હોન એફ કેનેડીના શ્રીમતીજી, એ એ વખતે એમની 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 વચ્ચે વધારે સંવાદ થતો હતો. એટલે આ ભાઈ શ્રી C I A ના એજન્ટ એ લખે છે, "But the Nehru and Jackie Jackie hit it off big time, and I think it is safe to say that Nehru had a crush on the First Lady." નહેરુનું આકર્ષણ એમના તરફ હતું, કદાચ એમનું આકર્ષણ પણ એમના તરફ હોય, પણ ભાઈ, આપણા ઘણા બધા શાસકો ના એ ખાનગી ખૂણાઓ હોઈ શકે, કોઈ છે ને કોઈની સાથે સેલ્ફી લે છે, આપણે એવા કોઈ પ્રશ્નો ઊભા કરતા નથી. પણ નહેરુ વિશે આમાં એડવિના પણ આવી ગઈ, એડવિના માઉન્ટબેટન પણ આવી ગયા, કારણ કે અમિત માલવિયાએ જે એક્સ ઉપર ટ્વીટ કર્યું એની અંદર એ એમણે આ વાત પણ લીધી. એટલે કેટલું વિકૃતિ સભર વાત એ કરી રહ્યા છે એ મારે તો કહેવું છે કે નહેરુને બદનામ કરવા માટે ભારતીય જનતા પાર્ટી વાળાઓ કમરપટ્ટાની નીચે વાર કરે છે. લેડી માઉન્ટબેટન સાથેની નહેરુની મૈત્રી એ જે હોય એ, પણ એ ધારો કે ભારતના પ્રવાસે આવતા હોય ત્યારે એ પીએમ હાઉસના ગેસ્ટ રૂમની અંદર ધારો કે લેડી માઉન્ટબેટન રહ્યા હોય અને જ્યારે જેકી અને એમના બેન ભારતના પ્રવાસે આવ્યા ત્યારે એમના માટે અલગ એમ એમ એમની એમ્બેસીએ અલગ વ્યવસ્થા કરી હતી, વિલા એક એના માટે બુક કર્યો હતો. પરંતુ નહેરુએ આગ્રહ કર્યો હતો કે ભાઈ તમે છે ને પીએમ હાઉસની અંદર મારા ગેસ્ટ રૂમમાં રહો, જ્યાં અગાઉ એડવિના રહ્યા હતા. હવે આમાં પણ છે ને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એ સેડિસ્ટ પ્લેઝર લેવો છે, વિકૃત આનંદ લેવો છે. મને લાગે છે કે સૂરજની સામે ધૂળ નાખવાની જે કોશિશ કરવામાં આવી રહી છે, નહેરુને ભૂસી નાખવાની કોશિશ કરવામાં આવી રહી છે, પણ નહેરુ એમ ભૂસાય એમ નથી. નહેરુના સો ગ્રંથો એ નહેરુને દુનિયાભરમાં જીવંત રાખશે અને નહેરુને એક અમેરિકન પ્રેસિડેન્ટ જ વિમાનમાં લેવા ગયા છે એમ નહીં, બબ્બે અમેરિકન પ્રેસિડેન્ટ વિમાનમાં લેવા ગયા છે વિમાનની અંદર. હવે આપણા ભાઈશ્રીને એ તકલીફ થતી હોય તો એમાં આપણે શું કરી શકીએ? પરંતુ આ આખી વાત કાં તો ગાલબ્રેથ જે આપણે ત્યાં દૂત, અમેરિકી રાજદૂત હતા અને સેલિબ્રેટેડ ઇકોનોમિસ્ટ હતા અને જ્હોન એફ કેનેડીના મિત્ર હતા, એ એમને એકાદ વાક્ય લઈને કે નહેરુને બદનામ કરવામાં આવે તો મને લાગે છે કે એ ખોટું છે. અને આ અત્યારના સંજોગો જે સર્જાઈ રહ્યા છે, ભાઈ તમારા શાસનમાં જે થઈ રહ્યું છે એની વાત કરવાને બદલે ઓગણીસો ને બાસઠમાં નહેરુએ શું ભૂલ કરી, હિમાલયન બ્લન્ડર કર્યું, ભાઈ તમે હિમાલયન બ્લન્ડર કરી રહ્યા છો એનું શું છે, એની વાત કરો ને. રાહુલ ગાંધીએ બહુ સ્વસ્થપણે જે મુદ્દાઓ માંડ્યા અથવા તો બીજા જે ધારો કે કુંભ મેળામાં કેટલા માણસો મરી ગયા, કેટલા શ્રદ્ધાળુઓ મરી ગયા, એનો આંકડો આપવાનો હોય, એના વિશે સંવેદના વ્યક્ત કરવાની હોય, એઆઈ વિશેની વાત કરવાની હોય કે બીજી વાત કરવાની, ટેકનોલોજીની વાત કરવાની હોય, એ પ્રશ્નો જે આવે છે એ પ્રશ્નો એનો ઉત્તર વાળવાને બદલે નહેરુથી માંડીને રાહુલ ગાંધી સુધી નામ લઈને કે નામ લીધા વિના ટોણા મારવા એ મને લાગે છે કે વડાપ્રધાનની ગરિમાને શોભતું નથી. અને આ પુસ્તક વિશે તમે કહેતા હો તો હું છે ને કલાકો સુધી વાત કરી શકું છું, કારણ કે નવ પાનાનો ઇન્ટરવ્યુ એ પુસ્તકના લેખકનો છે, એ બહુ સ્પષ્ટ કરે છે કે નહેરુના સંબંધો જે જ્હોન એફ કેનેડી સાથેના હતા એના પ્રતાપે એ પાકિસ્તાનને પશ્ચિમનો મોરચો ખોલવામાં, એટલે ભારત ઉપર જેમ ધારો કે ચીને આક્રમણ કર્યું તો બીજો મોરચો પશ્ચિમથી પાકિસ્તાન પણ આક્રમણ કરી શક્યું હોત, પણ એ વારવા માટે પણ જ્હોન એફ કેનેડીની વગ કામ લાગી છે.
એવું આ C I A no agent કહે છે. નરેન્દ્ર મોદીએ ખરેખર આ પુસ્તક વાંચવાની જરૂર છે. બીજાઓને વાંચવાની સલાહ આપવાને બદલે પોતે વાંચે અને એમના જે કંઈ સકારાત્મક ઓબ્ઝર્વેશન્સ છે આ દેશને માટેના, એની વાત કરે. અને આ તો C I A no agent છે. તમારે તમારા દેશના વડાપ્રધાન, સ્વાતંત્ર્ય સંગ્રામના ગાંધીજી અને સરદારના એની સાથે ખભે ખભા મિલાવીને અગિયાર અગિયાર વર્ષ સુધી જેલવાસ, અંગ્રેજોની જેલમાં જેલવાસ ભોગવનારા એ પંડિત જવાહરલાલ નહેરુને બદનામ કરવા માટે તમારે C I A agent નો સહારો લેવો પડે છે. શેમ ઓન you. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. અમે કંઈ ખોટી વાત કરી હોય તો તમને મુદ્દાસર તારવવાની છૂટ છે અને આ સંદર્ભો જે મેં કહ્યા એ સંદર્ભો ક્યાંથી મળી શકશે તમને એ પણ તમને મેં કહ્યું છે, તમે એનો ઉપયોગ કરી શકો છો. નમસ્કાર.